દટલો બે દાડાથી દેખાણો નહીં. પેલી પર જતો રહ્યો તો ઉડીને, પણ આજ તો હું ગામમાં રખડું. એ જો દેખાય ને તો એને તો આજ તો તળાવમાં જ નાખું ને. આ આગેવાન તો આવે ને, આગેવાનને બંકો નહીં ગોઠવાનો. કાઢું છે મેં મારું ઓળશું હું. આ તારી રોસા મારે પણ બંકો તો અમે નહીં ગોઠવાનો કરાવો વગર. અને બૂટે અડેના લાયા તા હાલ દીધા. આ બૂટ તો આપણે એ પૈસાના ના પહેરવાના હોય, બધું મફત બૂટ પહેરવાનું હોય. બંકો તો મફત પહેરે બધું હોય. ધમકે ધમકે બૂટ લાવે બધે ના. હવે મને ગમો જાજો. તકલીફ જો તો જો કોણ જઈને આવ્યો કોઈ નહીં. ભાઈ જવું તો જી છે, આ સાઈડ જવા દે મને.
વાસ્તાજી આવ્યો તો મને ગોતી રહ્યો. જલ્દી આગેવાનના ઘરે જવું પડશે મારે.
લા આટલાજી.
હા.
આ મેરેજ ના આપણે કરવું?
અરે આગેવાન, આગેવાન, જલ્દી મને તો કંટાળો પેલો મેરિયો મને મારવા આવે, મને ગોતી જો. એ હું તો છેલ્લા રસ્તે વનથી નો આવ્યો, જલ્દી મને અંતાળો.
આ મેરેજ નું કરવું?
અહીંયા મને ખાલી ખબર પડે ને તું ખબર નાખી દો.
એ અમાર ચપ્પલ
જો ધાબા પર, ધાબા પર તમે હંતાઈ જાજો.
હો.
આ વાનું કરવાનું તો કરું છું હવે.
આગેવાન, બીજું કશું નહીં, મને પોલીસ સ્ટેશનમાં ભરતી કરી નાખો, પાર આવે.
એટલે આ ભરતી શું કરવા? આ ઘરના છી.
તો બીજું શું કરે? ત્યાં યાર લોહી પીધો તો આવું તો શું શાંતું છે.
કોક કરું છે હવે એનું, કોક તો કરું છું. આમ તો અરે મોનસી નહીં. હમણાં છે હાનો પાવર ચડી ગયો, એ જ નહીં ખબર પડતી.
કોક કરવું જ પડશે મને.
આગેવાન.
હા મેરુજી, બેહો બેહો.
બેજાન પાડો તો.
બેજા.
હા, મોહનિયમ જો મોહનિયમ.
એ સાબડી મુટા તું વાપર.
મને તો બોલતું જ ના ને કે મને આ તો બાહુ હવે.
એટલે કશું કરી લે માથા.
એ મેરુજી, લડવાનું નહીં. દરેક ક્ષેત્રમાં જતા રહેજો. હાલ હમણાં દોડતા ને દોડતા ક્ષેત્રમાં હું જતા હતા.
હા. એટલે હાલ તો મુઈ કે નહીં આવ્યો.
ક્ષેત્રમાં હું દોડ. એટલે હાલ હોય હાલ હોય નહીં નીકળે.
પણ હું વનથી જ આવતો હતો.
તો ભમી તમે ભાડે તો
શું પણ આગેવાન ધંધા
અહીંયા આટલી વાત છે, જાણી લે શું આટલી વાત સાચું.
ચી કરા જતો જ
ઓછિયા તમે ભાડે તો હંતાઈ જાય છો કે હમણાં દોડી ઉડ્યા. તમે આયા છે એટલે ચેડથી દોડી ઉડ્યા છો.
અહીંયા વાંચી શું પીવાનું છે આગેવાન? એવું તો શું છે?
પેલા જજો, પેલા જજો, પેલા જજો, દોડતા દોડતા જજો.
આગેવાન, આ તો વાત તો હું ફફલ હતો અને હું પતાવત આજ તો.
એટલે હવે નો કરું જ કરું છું. આ પેલી પરથી પીવા બંધ કરાવી એટલે પાર ચડી ગયું. પેલા પીતા નહીં સારું હતું, આવું જ નતા કરતા.
સાચી વાત છે.
બધાને ફોન કરવા દે. સારું, આવી જાય, કરી દો બધા ફોન.
હા રાઠુજી, જઈ ગયો, જઈ ગયો.
એટલે રસ્તા પર, રસ્તા ઉપર હેડા.
હા, એ પણ કાકા, આ મણોજી કેમ કાકા?
શું બોલે લાર્યો? આ બોલે શું?
ટકલો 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 બોલો.
મણોજી વળી.
લે પણ તમે હમણાં
આ આ આ આ આ ટકલો બોલી મારો છોકરો મણોજી બોલ્યો.
એમ નહીં, પણ તમારા છોકરાને સંસ્કાર આલો હારા.
સંસ્કાર આલો કે?
હા, બોલાજી ને શું બોલો તું?
હા, શું બોલો? આપણા તો નહીં. હા, મોનાલી બોલ રઘુ કાકો કે રઘુ કાકો.
હા, આ રીતના કહેવાનું પાહું ને હે.
અલા એ તો હવે કી
પજે ભાઈ, પજે ભાઈ,
અરે પછી ના પડાય.
હું મોટો કહેવો.
ના મોટા કેવા કશું તમે પછી ના પડાય લે.
પડકું.
હા રે, પછી પડ, પછી પડ, પછી પડ.
આપણે નહીં ઉભરે હો, આપણે નહીં ઉભરે.
ના ના, ચાલશે હવે.
ચાલશે ને હવે
હા, તમે તો જો એમ તો કહો.
અલા આપણે
આગેવાનના ઘરે તમે મોહણમ જોક છું.
કે આપણે કોમ.
અરે હેલો આપણે.
ના ના, અમે આગળ ના ઘરે જાઓ.
હા હા બે હો.
હા ઢીલાજી, હા આગેવાન,
એટલે પણ શું છે લે તમારે?
હા
મહેમાન કેવા આવી યાર.
આવો ને, તમે આવો અમારે ઘરે.
ઓવે.
એટલે તમે આજ નહીં મિલાવે તાની ખોટી ઇજ્જત કાઢી.
અલ્યા એવું નહીં યાર.
આ તો ખોટું માન્યું.
એટલે આગેવાન આગેવાન તમે કેમ ફોન કર્યો તો કહેજો.
ફોન કહે તો પેલા મેરેજની ખબર નહીં તમને? હવે આગળ ને આપણે બે પેલા પેલા બધા પોયરા પૂરી નાખો તો.
લા
લા દાદાજી, હા, એટલે તો ઉપર ધાબલા બેઠા છું.
હા,
દાદાજી, દાદાજી ઉપરથી બોલાવો.
આપણે વાદળો બચી બેઠું.
ઉપર ચડી ગયા હતા. લે વખત આને મેરુજી ગોતે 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 આવે ને ઉપર ચડી જાય છે.
એ એ
અમે એવું છે એમ? અરે આ જો
બુબડા, તું આટલું કોને કી લે?
એ આ છોકરા લડ્યા કર હાલ પેલા મેરુજી હવે પોતરા પૂરી હતા એરા છો બીજા
મેં અહીંયા મારતી જાકે ખબર પડે ભલા.
વિકારે મેરુજી મારો, જો મેરુજી મારો ખબર
હટ.
ઈ દાડો કેટલા બીવાલા તાણી.
પડે. તારો કોમી જા મારતાય.
બાર બાર નીકળે,
તને ધમકાઈને આયા તો મને કીધું તું એને તને ધમકાઈને આયા તો મને કીધું તું વાત એની.
બાર નીકળે ને હું કીધું કે બહાર નીકળો તો બહાર ના નીકળી, એટલા બીવાતા હતા તો.
લે માં.
આ મેરો ખાલી એમ કીધું ને જોણી જોણી કે તળાવ નાખ ઉપાડીને બહાર નીકળે તો બહાર ના નીકળે, પેલું કૂતરું કરે એમ કરતા હતા.
અરે આગેવાન, અરે ચીન પેલું કૂતરું કા એવી જ ના કરતા હતા.
અરે આગેવાન બીજો મોસમ લાવી યાર લાતો ને.
હમાતા જ નહીં આ તો. અરે આવું કરો, ઉભા તો,
અલ્યા ફેંકના તું કોને કી?
ઉભા તો.
અલ્યા મેરુજી મને કે એમ કહેતા તું તો રોતો તો લ્યા.
આ શું હતો લે આરો? હા હા,
અલ્યા આગળ નો કોઈ ન ઉપાડો લ્યા, આ ઉખાડ નાખ્યું.
લે આ ચોર વતાડે, આ રઘુજીયા ચોર વતાડે તાન તો કઈ સાચી વાત છે. પોદરા બહાર ના નીકળતા, પેલું પોદરા મોદરું પૂરું ને એવી રીતના.
હવે બસ કરો, બસ કરો.
શું બેસ કરો સોડા છે અમને કોનો મહી નાખો તીએ એ આપણે લડવા બંધ કરી નાખો.
થોડા કોઈ આટલું ના કહેવાનું. બધું કહેવાનું.
હવે મેન મુદ્દા પર આપણે લાવવું પડશે વાત.
બસ.
પેલી પર ફરીને બે જાજો.
હવે જે જે કરવાનું કઈ જ વાત.
અમે બે એટલે પીએ આગે ના આ મગનજી કેવું તો કહી દો, એનો છોકરો પાવ આમો નહીં
એટલે મને યાર કૂટો યાર.
અલા બે આમુ.
કરતો.
એ છોકરા બે જા.
તો તું ઊંઘે જા, ઊંઘે જા, નકર પેલા કણ ઊંઘે જા, નકર ઓય જઈ જા.
તમારે શરીર આવડો મોટા છે, હા, તો એમ નહીં માઇક એટલે મને તો અમે અત્યારે આવ્યો ને તો પૂજા આગેવાનને ખાલી અમે હું તો મારો તમને
લે આ તો ટપાયા ને તમારે.
એ આગેવાન, એ આગેવાન, અરે ઓય મારે તો મેરુજીએ.
ના જી કે એટલે તમારે માઇક આંગળીના આખા બધે.
લે આ વાત તો હવે આપણે એમ ચાલ, આ તો દારૂ પીધા સારું હતું ઓનથી તો.
સાચી વાત છે.
આ તો દારૂ કેમ બંધ કર્યું? મને પાવર ચડી ગયો છે ને, પાવર આવે એટલે ખબર
સાચી વાત છો, સાચી વાત
એ તો
પડતી.
આ પાવે કાળું લઈ ભરી કાળું.
હા, પેલું કાળું બંગડી બંગડી
ના, અત્યારે તો નતું, અત્યારે તો નતું.
બંગડી બંગડી બંગડી.
બુલ થાય તા ખબર કુક લઈ ગયું લાગે.
હા, નતું અત્યારે એવું ના બને હોય જ કાળું
ના
નતું કાળું.
કરા તો.
આગેવાન, હું કળાથી નહીં બીવાતો.
હું કોઈ કળાથી નહીં બીવાતો.
હા, તે તમે બંગડી પહેરો જ છો કે?
તમે કળા નહીં બીયા તો પણ હજી તો બીવો છો ને તાળી.
લાઈટ વાત
લે જો, હવે જો મેન મુદ્દા છે.
આગેવાન, અબા આગેવાન, અબે બાસમતી બે કે આતે એટલે કેટલી વખત કહું તને, વધારે પેલું પાઈ પાઈ નાખે, તારું શરીર કેવું છે ને એની મારી નહીં કે તો ખાલી ખોટું નહીં આગેવાન.
હા જો ચોકડા,
તાળી.
જો હવે મેરુજી ને મેરુજી જો દેખાય ને એને હું તાકવાનું નહીં, એને પેલું ઇગ્નોર મારવાનું ને એટલે બોલી ને તો બોલવાનું નહીં. સોની મોની આપણે જે કામ કરતા કરી દે હેડ ના કરવાનું.
બાબા હું આગળ આપણે આવું કરશે ને તો પછી એને આપણું તો પેલું આપણે પેલા સુધરી જાય ભાઈ.
એટલે એટલે તમને ભેગા કર્યા. હવે જો હવે ચોકન દેખાય ને એટલે એને હું તાકવાનું નહીં, સોની મોની હેડ જાય.
અમે ઇગ્નોર મારશો. અમે મેળા જાઓ.
એ બોલાવે ને તો બોલવાનું નહીં.
હા.
એટલે વચ્ચે લપ લપ નથી તો યાર આગેવાન બોલતા હોય એટલી કલા ખાલી
જો આટલી વાત રાખજો ને તો એરા હાથ તૂટી જાય બધા.
આ ખાલી ખોટા માર ખાના છે હો, બીજું કશું નહીં આગળ.
જો આ તમે કોમ ને
તમે ક્યાં કે માગો પેલા એમ કેજો. તને કહું છું લ્યા જતો ને લાગે ખાલી
અલે તું રે ઓન ઊભા કરો અહીંથી.
એટલે એટલે તું તો કાલે
અલા મને કેમ બે કહો.
એટલે બંધ જો હવે તમે કોમ ને હવે તમે ઘરે દેખો ને એ ભાવ ને એટલે ઇગ્નોર મારજો, હપુતા બોલતા ને તાકતા ના નમો.
બંધા
હા ઇગ્નોર.
અને અરે અરે એકદમ મારી તળાવ ના જાય વાંધો તો.
જો તમારે હું એમ કહું, તમારે ના ગમે કોઈક દે તો આ તમે દેખાય ને જોઈ તો તમારે જો જગ્યા દેખાય અંતર જવાનું, બહાર નહીં દેખાવાનું.
હા બાવા, એ
હું હાલ તો હોય તો આઈ નહીં તો મન ગોતવા ફરે.
તમે તો ધાબા પર જઈને હુઈ જાઓ તો હું તમને ખાઈ નહીં.
બાવા પૈ જાનો તમે તાર. એ તું શાંતિ રાખ કે તું શું કમ યાર મનાળા કોઈ વચમાં આડો આવી.
લાઈટ વાત છે, બીજું કશું નહીં.
કાળિયો કાળિયો.
મગનજીની લાઈટ વાત છે યાર.
હમણાં ઉપાડી તળાવની નાખી મેરું ગયું હોય ખાલી ખોટા.
સાચી વાત છે, નાઈ દે પાઉ.
જો હું તો વગર વગર ના ધાબા પર રહો, ખાવાનું બધું રાત રાતના હું ઉપર હાલવા આવ્યો, તમારે નીચે આવવાની જરૂર નહીં. ને તમે ઘરે જાઓ જો હાલો હવે, અને તમે ધાબા પર જતા રહો.
ચાલો હાલો, બાજરી ખાઈને હુઈ જાજો.
ભિખારીઓ તમને ખા હાલવા નહીં કીધું જોકાઓ.
માઈક આંગળી કે માઈક આંગળી.
હમણાં ઉપાડી તળાવ નાખી દે ખાટા ગોળી તારા કોમી તું જાકે તો મેળ્યો ના
હેડજી હેડજી નચા ઉભા ઉભા હેડો તળાવ.
તને નહીં કીધું.
અરે પા તો ત્રણ દાડે નાયો નહીં.
તમે જો ઉપર
મેરુજી ભાવ તો મેલું મેરુજી નો એકણ મેલું ઓય કણે કહું કે ઢાબા પર રહ્યા.
એ હમણાં જેસીબી બોલે ને ઘર પૈ ગઈ નાખ્યું.
લે ઉપર જાઓ, ઉપર આડો આવે.
આગળ લેવાન સમજાવ
અને આગેવાન ઓયનું જીભ ઠાકર રાખો ને, પેલો મેર્યો આપી ગયો ને તો આ કુંજું ગાલ દેખાય.
એટલે હમણાં તરત હમણાં ગોતું ગોતા હશે ને ઓગન આવશે, તરત ઓગન આવશે.
અરે પેલો મેર્યો, પેલો મેર્યો ફાટે છે, એમ તો ફાટે છે.
આડો.
રઘુજી, ઉભા રહો કે યાર. મારું ઓળખ્યું કોણ સીધું છે, એ બોલતા નહીં, નીકળો મારી હેડે પર હે. જવા દે, ના બોલી તો કોઈ નહીં, આપણે કેટલા ટકા લે મગના આ ચલા. એ છોકરા, એક વાત કહું, અરે કે મને બોલાવતા નહીં.
આ મને કાકો નહીં જાય ને, એ એમ કીધું કે ઇગ્નોર મારવાનું.
હે?
મને કાકે એમ કીધું કે નહીં બોલાવ.
મણીએ કીધું. અલે શું એટલે તમારે નેકળું તમે હજી એટલે ચાલ હોય મગના, મારો ઓળશું મગના ઇગ્નોર મારા, પેલા મણીએ ઇગ્નોર મારા. વાત તારી મણિયા, તારી જિંદગીમાં તુરત પડ્યું. હા.
આમ તો મેરુજી ભલે બહાર કરતા પણ આમ ખતરનાક માણસ લાગે હો. કોઈક ખાલી હોમે ધચી જાય ને તો બે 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 થાપો છોડે ને તો એ ચિયો હોમે ના આવે એનું. આમ તો હળી ગયેલું બાજરીનો ભાવ છે, પણ ખતરનાક માણસ હીરો, એન જેટલો ખતરનાક કોઈ નહીં. અને આગે મને ઇગ્નોર મારવાનું જેમ કીધું, કશું ખબર નહીં પડતી ઇગ્નોર માર. અરે પણ શું થયું?
ઇગ્નોર મારવા જેમ કીધું.
અરે હું જો કીધું અલ્યા.
હે?
અલ્યા હું ના કીધું.
મને વાત મળી.
અરે હું નહીં કીધું લા અલ્યા.
વાત મળી મને, તને કને કીધું ઇગ્નોર મારવાનું?
મન
બધા આખું ગામમાં જ એમ કીધું કે ઇગ્નોર મારવાનું. હે? તું પહોંચી આ ગામનો, તું પહોંચી.
અલ્યા
હે?
અલ્યા મેરુજી હું નહીં કીધું લ્યા.
તકને કીધું?
અલ્યા મારા બાય ના, મારા બાય નહીં, આગે મને કીધું.
આ આગેવાને કીધું એમ ને?
હા.
આ તું ના કર, હેટ ના કર.
આર્યું એક દાડો મારા જ જબર માર ખાયા હો. આમ મારું ટણી કરે એટલે.
શું કરું તો બધું સમજાત છે, પણ એવું થાય જ નહીં થાય. સમજી જા, સારી વાત છે ભાઈ, નથી મારે તો સમજાત પડશે. હા મેરુજી, જો બેહો જા, બેહો ખરા પેલા.
આગેવાન, બેહવું નહીં મારે.
હા.
તમે ઇગ્નોર મારવાની વાર્તા બંગાળ તરત મળી ગયો.
તાણી ખબર નહીં કોઈ.
આ ગામના માણસો જ કહી દે, આ બંગર લઈને ધમકાઈ ધમકાઈ વાતો બતાવે.
પણ એક વાત કહું,
એ આગેવાન, શાકની રોટલો મેલવા આવો કે દડલા. તું શું આગેવાન દડલો?
એટલે આ તો પેલો છોકરો બોલતો હતો.
છોકરાનો અવાજ નહીં, દડલાનો અવાજ છે.
લે આ કાળીએ બગાડી, હવે મારે શું કરવું? આ બચાવજે તો
એ આગેવાન, કહેવાનું જ તું મેરું છે યાર.
તો મને નતો કીધું હું હાલવા તમારે તો આ બોલવાનું આવતું હતું.
ઓન બેહવા નહીં દે આગળ, હું લઈ ગયો હવે.
લા લા તો લઈ જવા છે.
તળાવમાં નાખો.
લે હમણાં હમણાં પેલા છોડ દો, પેલા તમે છોડ દો, પેલા છોડ દો.
આગેવાન છોડો, મજા નહીં આવે.
શું છે? શું છે? શું? શું?
આ અઢીલાજીએ બચી લીધો.
લા આટલા જાય તારના. લા લા મરી જાય, મરી જાય.
અને આખો દાડો શું એટલે યાર ગામને હેરાન કરી કરી કરે છે આનો?
અઢીલાજી મેં નાખ.
તો મહિના શું
લા ફોન લાવવા દે.
લેજો પાણી મને કાલ્યો ખાઈશું પૈસા.
મરી ગયા.
લાવો લાવો કે ઓય લાવો, ઓય લાવો, હું વેડું તમારે વેચતે ના.
તમે શું કર લે આ બધું તો શું તમે
એ અઠીલા જીવતો કરતો તો
એ તમે લડવા બંધ કરો લે હવે.
ચાલુ લડાણું.
એમ નહીં યાર, અરે આગેવાન એવું ચાલતું હશે થોડું કે દબાઈને દૂસરી મહિનો
તું મન દબાય છે, નહીં કહું હું એક સાત મહિના અઠીલા તો ઊંધું પડે. આવો
આગેવાન સમજાય.
લા
મહિના શું હો છોડો કા તું લ્યા કના બહાર કરવા આવી ગયું છે લ્યા.
લા છોડજો તમે છોડો. લા તમારે કરવાનું શું હવે કહેજો? તમારે સુધારવાનું છે સુધારવાનું ના સુધારવાનું નીકળી જાઓ ગામની બહાર જતા રહો.
ના કેવું નહીં ના કરું.
બસ કેટલું ભયાનક મોટું લાગે છે સુરેલ જેવું.
આ ગોન દેખાતું ના કોઈ.
લે હું આમ કરીને બોલો
અરે પણ પલળી ગયા કાળીએ.
પાંગડી હવે રહેતી ને તમારી શું તમે આ ગામમાં રહેવા લે આમાં
એ આગેવાન માપે આ તો રાહત વચ્ચે ના સીધું એટલે વળી.
ને તમે આગળ તમારે જોતા જ નહીં ગામમાં જોતા જ નહીં કુટુંબમાં નહીં જોતા તમે બધા.
એ બંધા લે તું. હા
લે તમારે કરવું છે લે તમારે ગામમાં બહાર જાવું નહીં જવાનું.
ગામની બહાર કાઢી મેલો આગેવાન, કશું નહીં જોતું.
સાચી વાત છે આગેવાન.
ઓવે ઓવે કાઢી મેલો હોય ને.
દોડો દેખો જોતા નહીં આગળ આવો પાછળ ના આવતા બધા લે આગે શાનો બખાડો કરો.
હવે જા દો અમે. જાય તો સારું.
આ કાઢવાનું છે મેરુજી ગામની બહાર કાઢવાનું
મેરુજી ગામમાં બહાર કાઢવા ના નાખો મેરુજી
અલ્યા પછી
બહાર કાઢો, કોમ નહીં, બહાર કાઢો.
મેરુજી.
સાચી વાત છે.
પાર ગાડો.
બહુ હમણાં પાડ્યા તમે હોય.
હું તો મારે લાગવાન કહું કહું અરે ને તું દારૂ દારૂ કરતા રહો બધા.
તો પણ
પણ દારૂ પીવો, દારૂ જ કેમ તાણી?
તો દારૂ પીવા છોડ્યું એટલે હારી કોણ સારું કર્યું?
અરે દારૂ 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 તો કલેક્ટર તો કલેક્ટર
એ પાછા તું હવે તું એટલે કરવા
ગટુ નાખે આખો દાડી તો કોઈની ખમે લ્યા.
લે આ કરું છું લે તમે તો
આગળ
એટલે
આ
આગળ
આગળ ભૂલ થઈ ગઈ હવે આવું.
ના તમે બહારની ગામની બહાર તો કાઢવાના જ વળી.
અલ્યા
એટલે આગળ આવું નહીં કરું લે, ભૂલ થઈ ગઈ
અલ્યા આગેવાન પેલા હું કાઢજો હોયથી.
માર હમું હાથ નહીં કરવા ગોમાર
પડી.
કરવાની પડે ખાલી.
આ ભાઈ હવે આવું નહીં કરું.
આ શું આ જોડે હોય ને?
ભાઈ કે જ્યાં આજુ છે ને તારી ઘરે મેં તો કાયદેસર લાગે નહીં લેવાની છૂટી વાત છે.
હા,
એટલે આવું નહીં કરું ભાઈ હવે. હાથ નહીં જોડવા,
તારે ભગવાન ને હાથ જોડવાના આપણે
હાથ જોડજો હમીર કે હાથ જોડજો.
હાથ નહીં જોડવા. આ પણ માફ કરી દીધા, હાથ નહીં જોડવા.
આ જો તમે મારવા માંગી તો યાર તમારું સારું વિચારી.
લે આ સુધરી જાઓ, સુધરી જાઓ.
ભૂલ થઈ ગઈ ને યાર.
આપણે પણ નીચે ના મનાય આજે નમન છે ને મનાય.
હા હવે નહીં કરું આગળ આવું આવું કરું ને મારા
હા
અને
છોકરા જો
બસ છોકરા જવું કઈ
આમને એટલું જ મારતા ખબર છે કે આ આગેવાને પ્લેન બનાવે તો કવા ના
એટલે પણ તું
હા હા
બોલાવા નહીં આપું જાય.
હા,
ઓય.
મણાજી કરી દીધું મને બધું.
આ ઝઘડા કરો ને એટલે તમે આ બધું આવું થાય તાને. અહીંયા આ બધા
પણ હવે આવું નહીં કરું.
હા, સભામાં રહો તો ખાલી તમને તો બધા ત્યાં હોમે બોલાવે છે તમને.
આપણા ભત્રીજા નિવાસી આપણે હવે આવું નહીં કરવાનું, આપણે ધૂમધામથી તમે ચહેરા આવવાના છે.
ઓવે.
હવે બધા ભાઈ.
હા, ખાઈ તમે આ
પણ છોકરા શું આગળ ને હવે આવું નહીં કરું.
આ દારૂ નહીં પીતા.
પણ તમે એ
ડાયરેક્ટ ગામની બહાર જાઓ, દારૂ ના પીતા.
અમારામાં હાથ જોડવાના.
જો તમે આજથી આવું નહીં કરો તો તમારા આ ગામવાળા બધા લીલા લેર થઈ જાય.
એક મિનિટ ફેંચી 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 આગેવાન પ્રમાણે મજા આવે.
આગેવાન ની આપણું હારે.
તમે આજથી આવું નહીં કરો ને તો તમારે ને આખા ગામને લીલા લેર થઈ જાય.
મારે મારે તો આગેવાન થઈ જાવ.
જાઓ, તમે તારે જાઓ.
હું ઘરે જાઉં આખો.
આ મારું CHEHAR Raj group Aghar હા.